નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં આજે એક બાળકનો જન્મ થયો છે મતલબ સંતાન પ્રાપ્તિ થઈ છે અને કેટલા સમય થઈ ગયો એમનો આ બાળકનો એક વર્ષ થઈ ગયો અચ્છા તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે આ બાળક મતલબ સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ એમને મળ્યું કેવી રીતના તો સૌથી પહેલા તમારું નામ જણાવજો શું નામ છે તમારું વિજયકુમાર વિજય કુમાર પૂરું નામ તમારું નામ અચ્છા હવે મને એ જણાવો કે તમારા લગ્ન કેટલા વર્ષ પછી આ સંતાન રિઝલ્ટ તમને વર્ષ તો અત્યારે આજે તમારી પાસે બેસેલું છે બાળક એ બાબો છે કે બેબી છે બેબી છે અનેક વર્ષ થઈ ગયો બરાબર ને એટલે કે લગ્નના કેટલા વર્ષ પછી રિઝલ્ટ મળ્યું તમને દસ વર્ષ અગિયારમા વર્ષે રિઝલ્ટ મળ્યો

મતલબ ઈચ્છા તો ખરી પણ રિઝલ્ટ મળે નહીં આપણે હોસ્પિટલમાં આટલી બધી જગ્યાએ ગયા અને ત્યાં આપણને રિઝલ્ટ નહીં મળ્યું કયા એરિયામાં કેટલા જગ્યા ગયેલા ત્યાં અંદાજે

અચ્છા આ બધું કર્યા પછી પણ આપણને પરિણામ કઈ નહીં મળ્યું ક્યારે ગયો એમનો ગઈ કાલે મતલબ એક વરસ એકદમ પૂરેપૂરું થયું એમ કહેવાય બરાબર ને બીજી એપ્રિલ બીજી એપ્રિલ બે હાજર અને ચોવીસ અત્યારે ત્રીજી એપ્રિલ અને બે હજાર ચોવીસ નો દિવસ છે આજે બરાબર ને હવે આટલું સરસ પરિણામ મળ્યું મતલબ તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યા ગયા હશે ભગત ભવાનું પણ કર્યું વિધિ પણ કરાવી ઘરે આ બધું કરીને કેટલો ખર્ચો થયો હશે અંદાજે તમે બોલી શકો બસ થઈ ગયા તો ભી અંદાજે ઓછામાં ઓછા બરાબર તો ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયેલો અને રિઝલ્ટ નહીં મળેલું અત્યારે આપણે ત્યાં બાળક છે એ નથી આજે અહીંયા પ્રોડક્ટ રાખી છે એમના મારફતે આપણને રિઝલ્ટ મળ્યું મતલબ આ જે નેચરામોર પાવડર છે બહેનો માટે ભાઈઓ માટે સાથે સાથે મેન વેલનેસ છે વુમન વેલનેસ છે ન્યુટ્રી લિવર છે ન્યુટ્રી હાર્ટ છે ઇઝી ડેટોક્સ છે આ બધી પ્રોડક્ટ તમે વાપરી

આઠ મહિના તમે આ પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું તો જે ચાર પાંચ લાખ રૂપિયા તમે ખર્ચો કરેલો એની સામે આનો ખર્ચો કેટલો કરેલો અંદાજે કંઈ યાદ હોય તો જગદીશભાઈ તમે બોલી શકો કેટલો ખર્ચો કર્યો છે આપણે પચાસ હજાર પચાસ હજારના આસપાસ બરાબર તો જે ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો કરેલો એની સામે પચાસ હજારમાં આપણને રિઝલ્ટ મળી ગયું બરાબર ને આજે ઘણા બધા દંપતીઓ છે કે જેમને આવી તમારી જેવી સમસ્યાઓ છે તો એમને શું કહેવું છે તમારે આ વસ્તુ માટે નેટસબ કંપનીની તો જરૂર હોય તો નેટસપ કંપની સાથે જોડાયને મતલબ વાપરી શકે વાપરી શકે પહેલી વાર જ્યારે તમે લીધો ત્યારે વિશ્વાસ હતો ખરો એકદમ પૂરે વિશ્વાસ છે ને દવા પર વિશ્વાસ નહીં પણ જર્દીશ કાકા પર વિશ્વાસ હતો અચ્છા સાચી જ વાત કરું હા તો બરાબર છે બરાબર છે મતલબ કે કે અમે બધું કોઈ બાકી જ નહીં એટલે ખાલી એ તો જગદીશ અમારી મમ્મીને એક્સપાયર થઈ ગયું ને એવું થયેલું ખાલી વાત મળી એટલે જગદીશ ઠાકોર નામ ચાલુ કરી દઉં બરાબર બાકી આ દવાથી રિઝલ્ટ મળે નહીં મળે એ અમે કહી દઈશ પેલું જ નહીં મતલબ જે આ પ્રોડક્ટ છે એના ઉપર વિશ્વાસ એટલો હતો નહીં પણ વિશ્વાસ હતો જગદીશભાઈ ઉપર કે જગદીશભાઈ જે વસ્તુ આપે એ સારી છે એમ બરાબર ને એ જે માહિતી આપશે એના પ્રમાણે આપણે વાપરશું તો રિઝલ્ટ સો ટકા મળશે એમ હવે જ્યારે વાપરવાની શરૂઆત કરી અને પછી ધીરે ધીરે તમે વાપર્યો છે એક મહિનો બે મહિના ત્રણ મહિનો તો આઠ મહિના સુધી તમે કેવી રીતના વિશ્વાસ રાખ્યો મારે એ સવાલ છે હવે કેમ કે આપણને બે ત્રણ મહિનામાં વિશ્વાસ તૂટી ગયો હા મતલબ શું થયેલું થોડી વાત કરો એમ કે રિઝલ્ટ મળે કે નહીં મળે મળે કે નહીં મળે એમ કરીને કેટલા મહિના પછી વાપરવાનું તમે બંધ કરી નાખવાના હતા કે બંધ કરી નાખેલું કે એવું કઈ થયેલું કરું બંધ તો નહીં કરેલું બંધ કરવાનો વિચાર કરતા આવ્યો હોય

મતલબ ત્યારે એ લોકો ડાન્સ મતલબ માં એમને કોન્ફિડન્સ લેવલ વધારતો હતો બરાબર ને એમ જે ટ સમય એ લોકો બંધ કરવાનો એ સમયે મે જગદીશભાઈને ભાઈને કીધું તો કે એ લોકો બંધ કરવા માટે કહેતા હશે ભાઈ જગદીશ કીધું કે તમે કન્ટિન્યુ કરો તમને પરિણામ આવી જશે નેક્સ્ટ મંથ તમને પરિણામ આવી ગયું આવી ગયું બરાબર છે બેને સમસ્યા પણ દેવી હતી એ ને એમણે આઈયુએ પણ કરાવ્યો હતો કેટલી વખત આઈયુએ કેટલી ઓહો કેટલી વખત આઈયુએ કરાવેલું પાંચ વખત પાંચ વખત ઓહો મતલબ સમસ્યા ગંભીર કેવાય તે હિસાબે અને અલગ અલગ હોસ્પિટલ ઓકે મતલબ કે આ ટ્રીટમેન્ટ ચાલતી હતી અને તો પણ આપણને પરિણામ નહીં મળેલું અને તમે રેગ્યુલર એમને કોન્ટેકમાં રહ્યા અને માહિતી આપી અને એના હિસાબે આજે એમને ત્યાં રિઝલ્ટ છે તો પ્રશાંતભાઈ ઘણા બધા દંપતીઓ

તમારો પણ કોન્ટેક નંબર આપો જેથી કોઈ સંપર્ક કરવો કરી શકેશી છ્યાસી એકાણું ઓકે તો આજે તમને માર્ગદર્શક કે જે તમને માર્ગદર્શન થકી આજે આપણે ત્યાં એક સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ મળ્યું છે તો આજે તો તમારા ઘરમાં એકદમ ખુશી આવી ગઈ હોય એક વરસ થઈ ગયું એટલે બરાબર ને અને જે આપણે ચિંતાનો સમય હતો કે જે ટેન્શન વાળું જીવન જીવતા હતા હવે એમાં એકદમ રાહત થઈ ગયા છે બીજું આપણે વાતચીત થઈ તે પ્રમાણે તમે એક વાત કીધી વ્યસન ને લઈને એની વાત કરો શું કરેલું તમે વ્યસન તમને કઈક હતું શું કરતા હતા અત્યારે મતલબ આ જ્યારે આ પ્રોડક્ટ આપણી ચાલુ કરી નેટ ની પછી ચાલતું અચ્છા

બાળક જોઈએ તો આ વ્યક્તિની વાત ઉપરથી તમે સમજી શકો છો જે પણ આ વિડીયો જોઈ રહ્યા હોય તે કે સારું પરિણામ મેળવવા માટે આપણે વ્યસન ઉપર કંટ્રોલ કરવો જ પડે તો જ આપણને સારામાં સારું રિઝલ્ટ મળે હા તો પ્રશાંતભાઈ શું સમસ્યા હતી બીજી એમને